સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોની લંપટ લીલાના કિસ્સા વધી રહ્યા છે. વડોદરા બાદ હવે રાજકોટના ખીરસરા ગુરુકુળના સ્વામિનારાયણ સંતો સામે દુષ્કર્મની ફરિયાદ દાખલ કરાઈ છે. રાજકોટના ઉપલેટા તાલુકાના ખીરસરા ઘેટિયા ગામના ગુરુકુળમાં સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંતો સહિત કુલ ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. છેલ્લા ત્રણ વર્ષથી દુષ્કૃત્ય આચરવામાં આવતું હોવાની પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. ભાયાવદર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી ત્રણસો છોતેર, ત્રણસો તેર, એકસો ચૌદ અંતર્ગત પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદમાં નોંધાયેલા અનુસાર ચોવીસ કલાકથી વધુ સમય વીત્યો હોવા છતાં પોલીસ દ્વારા આરોપીઓના નામ જાહેર કરવા બાબતે પોલીસની મનાઈ ફરમાઈ હતી. સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંતો સહિત કુલ ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો છેલ્લા ત્રણ વર્ષથી મહત્વની વાત છે કે આ પ્રકારનું દુષ્કૃત્ય કરવામાં આવતું હતું. ભાયાવદર પોલીસ સ્ટેશન ખાતે અત્યારે તો ફરિયાદ નોંધાઈ છે, જોકે નામો છે કે જેને જાહેર કરવામાં નથી આવ્યા. ઉપલેટા તાલુકાના ખીરસરા ઘેટિયા ગામનો આ બનાવ છે. મહત્વની વાત છે કે રાજકોટના ઉપલેટાના ખીરસરા ઘેટિયા ગામના ગુરુકુળની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંતો સહિત કુલ ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. મહત્વની વાત એ છે કે ત્રણ વર્ષથી દુષ્કૃત્ય આચરવામાં આવતું હોવાતું હતું. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા આશીષ આપણી સાથે જોડાઈ ગયા છે. આશીષ, ત્રણ સંતો વિરુદ્ધ દુષ્કૃત્યની ફરિયાદ નોંધાઈ છે, હજુ સુધી નામો જાહેર નથી થયા, સમગ્ર મામલો શું છે, વિગતો જણાવશો?
જી, ચોક્કસથી જણાવી દઉં કે સ્વામિનારાયણ સંપ્રદાય પર એક બાદ એક કલંક અત્યારે આવી રહ્યા છે. હાલ રાજકોટ જિલ્લાના જે ઉપલેટા તાલુકાનું ખીરસરા જે ઘેટિયા ગામ છે ત્યાંનું જે ગુરુકુળ આવેલું છે, ગુરુકુળમાં બે સ્વામિનારાયણ સંતો તેમજ એક જે સહાય સહાયક તરીકે જે સ્વરૂપદાસ છે, જે સ્વામિનારાયણ ગુરુકુળના ધર્મ સ્વરૂપદાસ સ્વામી અને બીજા જે બે સંતો છે અને એક એનો સહકર્મચારી છે જે ગુરુકુળનો સંચાલક છે તેનું નામ આવ્યું છે અને ત્રણેય સામે એફઆરઆઈ નોંધાઈ છે અને રાજકોટની જે યુવતી છે તેને આ એફઆરઆઈ નોંધાવી છે. અને એફઆરઆઈમાં હાલ એમાં તેમાં જણાવ્યા પ્રમાણે આ ફેસબુક મારફતે યુવતી સાથે મિત્રતા કરી અને પ્રેમજાળમાં ફસાવી અને સમગ્ર જે છે આ કાંડ કરવામાં આવ્યું છે. અને આ કાંડને લઈ અને ઉપલેટા જે ભાયાવદર, ઉપલેટા તાલુકાનું જે ભાયાવદર પોલીસ સ્ટેશન છે ત્યાં ગુનો નોંધાવવામાં આવ્યો છે અને હાલ જે મહિલા પીએસઆઈ છે તે તપાસ કરી રહ્યા છે. જી
મહત્વની વાત એ પણ છે આશીષ કે એક પછી એક આવી રીતે સંતો ઉપર થતી દુષ્કૃત્યની ફરિયાદો, એમાં પણ આ સાધુ સંતો કે જેઓને લઈને અત્યાર સુધી ઘણી બધી વિગતો સામે આવી ચૂકી હોય છે. આજે યુવતી છે, શું તે યુવતીનું કંઈ કહેવું સામે આવ્યું છે, કઈ રીતે તેને ફસાવવામાં આવી હતી?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે સ્વામી છે તેને પેલા ફેસબુક મારફતે રિક્વેસ્ટ મોકલી અને ત્યારબાદ આ સમગ્ર હકીકત છે તે યુવતીએ પોલીસ સ્ટેશને જણાવી હતી. સ્વામીએ જેને યુવતીને સગર્ભા બનાવી હતી, ધર્મ સ્વરૂપદાસના જે નામના એક સંત છે તેને હોસ્ટેલમાં રાખી હતી. મયુર કાસોદરિયા નામનો જે યુવક છે તે અમુક દવાઓ તેમજ પ્રેગ્નન્સી ગર્ભપાત પણ કરાવ્યો હતો. અને આ ઘટના અંગે જે બીજા એક સંત છે નારાયણ સ્વામી દાસ, તે સમગ્ર બાબતે ઝાક પીછાડો કરી રહ્યા હતા અને દબાવવાના પ્રયત્નો કરી રહ્યા હતા, પરંતુ યુવતી એકની બે ના થતા છેવટે આ ત્રણ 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 વર્ષથી આ આ જે છે એ કાંડ ચાલી રહ્યું હતું અને આ દુષ્કર્મની અંતે ફરિયાદ નોંધાઈ હતી. અને એક બાદ એક આ સ્વામિનારાયણ સંતો વડતાલ બાદ આજે બે સંતો છે તેની પર એક બાદ એક આ જે લંપટ લીલાઓ છે તે ચાલતી હોય છે. જ્યારે બીજી જો બાજુ વાત કરવા જઈએ તો આ ઉપલેટા તાલુકાનું જે આ ઘેટિયા ગામ છે જેમાં આ જે સંતો છે તે ગુરુકુળ ચલાવી છે અને આ ગુરુકુળમાં આમ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ પણ ભણી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક આ સંતો છે તે શિક્ષાના નામે આ લંપટ લીલા ચલાવી રહ્યા હોય તેવું ચોક્કસપણે માની શકાય, કારણ કે આવા સંપો આવા સંતો પર અત્યારે હાલ કલંક લાગી રહ્યું છે અને ચર્ચાનો વિષય જોર પકડ્યો છે કે આ શું શિક્ષણ આપતા હતા, કારણ કે જયારે પોતે જ આવા કાંડમાં સમાયેલા હોય તો ખરેખર એક આ ચર્ચાનો વિષય બન્યો છે. જી.
આભાર આશીષ, માહિતી આપવા.